મોડેલિંગ અને સુંદરતાની દુનિયામાં અમદાવાદની જુઈ રોહિતભાઈ દેસાઈનું નામ આજે નવી ઊંચાઈએ છે. બે હજાર નવમાં મિસ એન્ડ મિસિસ નડિયાદથી સફર શરૂ કરનાર જુઈએ ઘણા ગુજરાતી ફિલ્મોમાં અભિનય કર્યો છે અને પોતાનું આગવું સ્થાન બનાવ્યું છે. તાજેતરમાં જુઈ દેસાઈએ ઓએમજી સિઝન ત્રણ જેવી જાણીતી સ્પર્ધામાં પોતાનું શાનદાર પ્રદર્શન આપ્યું હતું, જ્યાં તેમણે ટોપ પાંચસોમાંથી સફર શરૂ કરીને ટોપ સો સુધી પહોંચવાનો નોંધપાત્ર વિક્રમ હાંસલ કર્યો હતો અને ઓએમજી સિઝન ત્રણ ફેસ ઓફ the year બન્યા હતા, જે તેમના વધતા લોકપ્રિયતા અને પ્રતિભાનો પુરાવો છે. વિશેષ કરીને બે હજાર ઓગણીસમાં જુઈએ મિસ ગુજરાત એશિયા ઇન્ટરનેશનલનો ખિતાબ જીત્યો હતો. ત્યારબાદ Miss India International Cosmos season ત્રણમાં ત્રીજી રનરઅપ તરીકે પસંદ થવા ઉપરાંત ડિવાલિશિયસ સબટાઇટલ પણ જીત્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ દુબઈ ખાતે આશીર્વાદ કન્સલ્ટન્ટ દ્વારા યોજાયો હતો. સફળતાની આ કડી ચાલુ રહી અને બે હજાર ચોવીસમાં જુઈને Best Model of the Year તરીકે નવાજવામાં આવી. તે ઉપરાંત બે હજાર પચીસમાં વૃંદાવન ખાતે આયોજિત ફેશન ઇવેન્ટમાં રનવે મોડેલ એવોર્ડ જીત્યો અને તે જ વર્ષે વીઆરપી પ્રોડક્શન દ્વારા યોજાયેલ મિસ્ટર મિસ અને મિસિસ ઇન્ડિયા એશિયા ઇન્ટરનેશનલ બે હજાર પચીસ કાર્યક્રમમાં જુઈએ ટેલેન્ટ રાઉન્ડના જ્યુરી અને ગેસ્ટ ઓફ ઓનર તરીકે હાજરી આપી હતી.
અ, ગુજરાતથી છું. મેં હમણાં Mister Miss and Missus India International Cosmos season ફાઈવની talent રાઉન્ડની jury અને ફિનાલે રાઉન્ડની જ્યુરી બનીને આવી અને મને આ અવોર્ડ મળ્યો છે, જે મારું સપ- સપનું હતું કે મારે બ્યુટી ક્વીનમાં જ્યુરી બનવું છે ટેલેન્ટ રાઉન્ડમાં અને ફિનાલેમાં, તો મારું મેં સપનું આ પૂરું કર્યું. આ સિવાય મારા પાસ્ટ અચીવમેન્ટ્સ તો બહુ બધા હતા. મેં શરૂઆત તો અઢારથી મેં ચાલુ કર્યું હતું અને એ પછી હું Miss India Miss India International Cosmos season થ્રીની second runner-up બની અને પછીથી હું Best Model of the Year Nexus Universe Fashion વીકમાં હું ગઈ. એમાં હું બેસ્ટ મોડલ ઓફ the યરનો મને અવોર્ડ મળે મને મળ્યો અને પછીથી વૃંદાવન ગઈ હતી, તો ત્યાં આગળ મને અ, મથુરામાં મને રનવે મોડલનો મને અવોર્ડ મળ્યો અને પછીથી મને અનફોર્ચ્યુનેટલી હું જેમાં કોસ્મોસ કોસ્મોસમાં સેકન્ડ રનરઅપ બની હતી, તો એ લોકોએ મને એવું કહ્યું કે તમારું અ, તમારે આવવાનું છે દે- દુબઈ. તો હું દિલ- દુબઈ ગઈ હતી. અહીંથી દિલ્હી, દિલ્હીથી દુબઈ જવાનું હતું, તો હું દુબઈ ગઈ હતી. દ- દુબઈમાં મને દિવાલિશિયસનો અવોર્ડ મને મળ્યો અને એ મારું બહુ મોટું એચિવમેન્ટ કે મેં કદી વિચાર્યું નહોતું કે મને દિવાલિશિયસ મળશે ને મને તો એમ હતું કે ખબર નહીં હવે મને કવિ પણ આપે ને કંઈ પણ આપે, પણ મને દિવાલિશિયસ મળ્યું અને એ મને ક્રાઉન ટ્રોફી મળી. પછી મને ખબર જ નહોતી કે મને ક્રાઉન પણ મળશે. મને ક્રાઉન પણ મળ્યો અને દે મને they crown me as a Divalicious at Dubai. My God, મેં એટલા બધા વર્ષો મેં વેટ કર્યો અને પછીથી મને એ લોકોએ કહ્યું કે અમે તમને પછી જણાવીશું કે where you have to come with us for next step. અને પછીથી મને એ લોકોએ કહ્યું કે તમારું સિલેક્શન થયું છે as a jury for talent round for next season. અને મને એમ થયું કે ખબર નહીં હવે હશે, તો હું ગઈ. અનફોર્ચ્યુનેટલી અમે લોકો દિલ્હી ગયા અને એમાં મને Miss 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 Mister Missus India Asia ઇન્ટરનેશનલનું મને અને બહુ બધી છોકરીઓ હતી, પણ મારું અને બીજી પાંચ છ છોકરીઓનું એવું કહ્યું કે તમારે ટેલેન્ટ રાઉન્ડના જ્યુરી છો આજે અને તમારે બધું જોવાનું છે કે કોણ આ કન્ટેસ્ટન્ટ, જેટલે જેટલા કન્ટેસ્ટન્ટ છે બધાનું તમારે જજ કરવાનું છે. It was the first time in my life કે મેં ટેલેન્ટ રાઉન્ડનું જ્યુરી તરીકે હું ગઈ અને પછીથી મને કહ્યું ત્યાં આગળ કે you are a guest of honour. અને એ વખતે મને ફિનાલેમાં ગેસ્ટ ઓફ ઓનર તરીકે મને એમને અવોર્ડ આપ્યો અને ગેસ્ટ ઓફ ઓનર. અને બીજું કે મને બિલકુલ નથી ખબર, પણ મને એટલું બધું એટલું બધું આમ એપ્રિશિએટ પણ થયું કે my God, હું ગેસ્ટ ઓફ ઓનર તો સાચ એ તો બરોબર.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.